બહુચર્ચિત રાજકુમાર જાટ જે પોતે ગોંડલના હતા અને તેમની હત્યા થઈ છે તેવી અનેક શંકા કુશંકા તેમના પરિવારજનો સેવતા હતા, પરંતુ રાજકોટ પોલીસે એક મોટો ખુલાસો કર્યો છે અને ખુલાસો કરતા કહ્યું છે કે રાજકુમાર જાટ છે તેની હત્યા નથી થઈ. વિગતવાર વાત કરવી છે આ મામલે ડીસીપી શું કહી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક સમયથી ગોંડલ ખૂબ ચર્ચામાં છે અને ચર્ચાનું કારણ છે રાજકુમાર જાટ નામનો આ યુવક છે તેનું મૃત્યુનું રહસ્ય દિવસે ને દિવસે ઘેરાઈ રહ્યું છે. તેના પિતા આજ ગોંડલમાં એક ભાજીપાવની લારી ચલાવી રહ્યા છે અને જે પ્રકારે તેમણે આરોપ લગાવ્યા ત્યારબાદ અનેક પ્રકારની શંકા કુશંકાઓ પણ સામે આવતી હતી. તેના મામલે રાજકોટની પોલીસ પણ સક્રિય બની હતી, કેમ કે આજ રાજકુમાર જાટ છે તેના અલગ અલગ સીસીટીવી સામે આવતા હતા અને એક સીસીટીવીમાં તો તે પોતે નિવસ્ત્ર હતો તેવું પણ તેમાં દેખાઈ રહ્યું હતું. પોલીસ આ કેસ છે તેને ઉકેલવા માટે રાત દિવસ કામ કરી રહી હતી, કેમ કે અનેક પ્રકારની શંકાઓ સેવાતા પોલીસ પોતે પણ શંકાના દાયરામાં આવી જતી હતી તેવું લોકોને લાગતું હતું. અંતે પોલીસે આ રાજકુમાર જાટ છે તેની હત્યા નથી થઈને તેનો ભેદ પણ ઉકેલી નાખ્યો છે. આ મામલે ડીસીપીએ શું કહ્યું છે તે પણ આપ સાંભળી લો.
તારીખ 4 માર્ચના રોજ વહેલી સવારમાં કુવાડવા પોલીસ સ્ટેશનને એક વ્યક્તિ, જેનું નામ જે છે રાજકુમાર જાટ છે, જે પાછળથી આઈડેન્ટિફાય થયું ત્યારે ખબર પડે છે, તેનું બોડી મળેલ હતું અને તેના વિશે જે માહિતી મળી તેના આધારે કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા સૌપ્રથમ એનું આઈડેન્ટિફિકેશન ન થાય ત્યાં સુધી તે બોડીને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવેલું હતું અને સમય સૂચકતા વાપરીને પોસ્ટમોર્ટમ કરાવી અને તેના આઈડેન્ટિફિકેશન માટે ડીએનએ અને ફિંગરપ્રિન્ટને બધી જ જે કાયદેસરની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ તેનું આઈડેન્ટિફિકેશન કરવા માટે થઈને કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા જે પ્રોસિજર્સ છે, જેમાં બ્રોડકાસ્ટિંગ અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને માહિતી પહોંચાડવી, તે બધી પ્રક્રિયા હાથ ધરી હતી અને તેનું આઈડેન્ટિફિકેશન 9 તારીખના રોજ થયેલ હતું. આઈડેન્ટિફિકેશન થયા બાદ તેની અંદર ફરિયાદીની ફરિયાદ લઈને ફેટલ એક્સિડન્ટનો ગુનો સૌપ્રથમ દાખલ કરવામાં આવ્યો હતો અને ફેટલ એક્સિડન્ટનો ગુનો અનડિટેક્ટ હોય તેની તપાસ માટે થઈને અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી. આ બનાવ ખૂબ જ ચર્ચાસ્પદ થયેલ હોય, જેથી માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર તથા માનનીય અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા સર દ્વારા અલગ અલગ ટીમો બનાવવાની સૂચના આપવામાં આવી હતી. તેના આધારે SOG, Kuvadva road police station, LCB, zone 1 એમ અલગ અલગ ટીમો બનાવીને વિવિધ સ્થળોએ સતત ચકાસણી કરવામાં આવી હતી. ત્યારબાદ સિનિયર અધિકારીઓ દ્વારા, જેમાં CP sir, additional CP sir, zone 1 sir, અને અમારા દ્વારા તથા અન્ય સિનિયર અધિકારીઓ દ્વારા સ્થળની વિઝિટ કરવામાં આવી હતી અને વિઝિટ કરીને કયા સમયગાળા દરમિયાન આ બનાવ બનેલો હોઈ શકે છે સૌપ્રથમ તેને ઝીરોઈંગ કરવામાં આવ્યું અને આપણી પાસે એક ટાઈમ સ્પેન હતો કે આશરે 2:15થી 2:30 વાગ્યાની વચ્ચે બનાવ બનેલો હોવો જોઈ શકે છે. આ બનાવ બનવાની સંભાવનાને ધ્યાનમાં રાખી એ સમયગાળામાં કયા કયા વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે તેની તપાસ હાથ ધરવામાં આવી અને 150થી વધુ સીસીટીવી કેમેરાઓ એ જે 4થી 5 કિલોમીટરનો વિસ્તાર છે તેની અંદર ચકાસવામાં આવ્યા. આ બધા સીસીટીવી કેમેરાને એ બધાની ચકાસણી શરૂ હતી. એ દરમિયાન એક ડમ્પર ચાલક દ્વારા ટીમને માહિતી મળી કે એ પોતે જ્યારે ત્યાંથી 2:33ની આજુબાજુ પસાર થાય છે તેની પહેલાં ત્યાં બોડી પડેલું હતું. એ ધ્યાનમાં રાખીને અને કઈ બસ જે છે એ તેની આગળ ચાલતી હતી તે બાબતે માહિતી મેળવી અને ફર્ધર જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ધ્યાન પર આવ્યું કે મહાસાગર ટ્રાવેલ્સની એક બસ છે 3131 નંબરની અને તે શંકાસ્પદ જણાઈ. તે શંકાસ્પદ જણાઈ તેના આધારે તેની ટ્રીપની માહિતી મેળવી અને ડ્રાઈવર કોણ હતું તેની માહિતી મેળવી અને આગળ જુનાગઢ પોલીસની પણ મદદ લઈને તે જે ડ્રાઈવર હતા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી અને પૂછપરછના અંતે તે ડ્રાઈવર દ્વારા રાત્રિનો સમય હોય અને બ્રિજથી એ પોતે જ્યારે નીચે ઉતરતા હતા એ જ સમયે અચાનક જ તે આ વ્યક્તિ જે છે રોડની વચ્ચે ચાલ્યો જતો આવેલો હોય અને આંખ પર એને પ્રકાશ પડતા તેને દેખાણું નહીં અને તેનાથી એક ભૂલથી એક્સિડન્ટ થઈ ગયેલું હતું તેવી કબૂલાત આપવામાં આવી છે. આ કબૂલાતના આધારે આગળ તપાસ બીજી હાથ ધરવામાં આવી છે. અન્ય સાહેદોના નિવેદનો જે છે એ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા લેવાની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે. બસ જે છે તેના ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા ચકાસણી પણ હાથ ધરવામાં આવી છે અને આ બાબતે બીજું કોઈ એંગલ છે કે કેમ તેની પણ તપાસ જે છે એ રાજકોટ શહેર પોલીસ દ્વારા હવે આગામી દિવસોમાં કરવામાં આવશે.
સાહેબ, બસથી જ અકસ્માત થયો છે આ વસ્તુ આપણને કઈ રીતે ખ્યાલ આવે છે? વાહન તો અનેક પસાર થઈ શક્યા હોય છે.
એટલે બસથી અકસ્માત થયો હોઈ શકે છે તે આપણે એક સંભાવના જે હતી તેના આધારે એક શંકાસ્પદ બસ જેટલી પણ હતી તેના બધા જ માલિકોની અને ડ્રાઈવરોની પૂછપરછ હાથ ધરી અને તેના પૂછપરછમાં આ જે આપણા આરોપી છે તેના દ્વારા જે કબૂલાત આપવામાં આવી તેના આધારે ડિટેક્શન થયું.
સાહેબ, ડ્રાઈવરે જ્યારે અકસ્માત સર્જાણું ત્યારે તેમના માલિકને જાણ કરી હતી કે ત્યારે શું કહ્યું હતું કે ખરા શું?
કેટલી અંદાજિત કેટલી બસો?
આ જે અકસ્માત સર્જાયો ત્યારબાદ ડ્રાઈવર દ્વારા પોતાના માલિકને કોઈ જાણ નહોતી કરવામાં આવી અને તેણે પોતાના ક્લીનર જે છે તેને જાણ કરી કે કદાચ આ રીતનો એક બનાવ બની ગયેલો છે અને આપણે આગળ આની અંદર શું કરવું, તો એ બાબતે પછી તે લોકો અમદાવાદ ખાતે પહોંચીને પોતાના
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.